અત્યારે મોટા ભાગના લોકોને એક પ્રશ્ન હોય છે, અથવા તો એમ કહીએ કે એક મેજર અત્યારે જે પ્રોબ્લેમ્સ છે આપણી સોસાયટીમાં તે એ છે કે લોકોનું કહેવું છે કે અમે તો ખૂબ ઓછું ખાઈએ છીએ અથવા તો દિવસમાં એક કે બે જ વખત જમીએ છીએ અને છતાં અમારું વજન ઘટવાને બદલે સતત વધવા માંડે છે. એટલું જ નહીં, ધીરે ધીરે બીમારીઓ પણ શરીરમાં આવવા માંડે છે અને એનો જ ઉકેલ, એનો જ ઉપાય આજના વિડીયોમાં શોધીએ. સૌથી પહેલા તો હું આપને બતાવીશ કે એવા કયા કારણો છે કે તમે ઓછું જમો છો તેમ છતાં તમારું વજન ઘટવાને બદલે વધતું જાય છે. બીજું કે હું તમને કહીશ કે કયા એવા ઉપાયો છે જેના થકી તમે તમારા વજનને પણ કંટ્રોલમાં રાખી શકો છો અને સાથે જ તમે દિવસભર થોડું થોડું જમી પણ શકો છો અને છતાં તમારું વજન પણ નહીં વધે. અને સાથે જ હું તમને એ પણ કહીશ કે શું કરશો તો બીમારીઓને તમે હંમેશા માટે દૂર ભગાવી શકશો અને લાઈફ ટાઈમ તમે સ્વસ્થ રહી શકશો. એટલું જ નહીં, એકવાર તમે જે આઈડિયલ વેઇટ મેળવી લીધું ત્યાર પછી તમે લાંબા સમય સુધી અથવા તો આજીવન તેને ટકાવી પણ રાખશો. સૌથી પહેલા વાત એ કરી લઈએ કે એવા કયા કારણો છે કે તમે ઓછું જમો છો છતાં પણ તમારું વજન ઘટવાને બદલે વધતું થાય છે. તો પહેલું કારણ એ છે કે તમે જ્યારે પણ લાંબા સમય સુધી ભૂખ્યા રહો છો અને ત્યાર પછી જ્યારે ખાઓ છો ત્યારે તમે જાણતા કે અજાણતા વધારે ખાઈ લો છો અને બહુ સ્વાભાવિક છે કે આપણે દિવસમાં એકથી બે જ વખત ખાતા હોય એટલે ભૂખ પણ લાગી હોય અને પછી આપણને એવું થાય કે મને બહુ ભૂખ લાગી હતી, મારે તો છ રોટલી ખાવી હતી ને મેં ખાલી ચાર જ ખાધી, પણ એ ચાર વધારે જ હોય છે આપણા માટે. બીજું કારણ એ છે કે મેટાબોલિઝમ ડાઉન હોવું, એટલે કે આપણે જે પણ ખાઈએ છીએ તે આપણને પ્રોપર પચતું નથી અને તેને કારણે શું થાય છે, તેને કારણે યા તો આ ખોરાક આપણા આંતરડામાં ફસાયેલો રહે છે યા તો જે એનર્જીમાં કન્વર્ટ થવો જોઈએ એ નથી થતો અને તેની બદલે તે ફેટમાં કન્વર્ટ થઈ જાય છે. અને એ જ કારણ છે કે આપણું વજન જે ઘટવું જોઈએ તે વધે છે અથવા તો ઘટતું નથી. અને આખરે પછી એવું થાય છે કે જે પણ વ્યક્તિ વજન ઘટાડવા માંગતી હોય, વેઇટ લોસની જર્નીમાં હોય, તે ફ્રસ્ટ્રેટ થઈ જાય છે, કંટાળી જાય છે અને પછી બેફામ રીતે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ બધું જ ખાવા માંડે છે કે આમ પણ વજન નથી ઘટતું, આમ પણ નથી ઘટતું. ત્રીજું કારણ એ છે કે આપણે શું ખાઈએ છીએ એ પણ ખૂબ મહત્વપૂર્ણ છે. તમને એવું લાગતું હોય કે હું તો ઘરનું બનાવેલું જ ખાઈ રહ્યું છું કે ખાઈ રહી છું, પણ એ તમે શું ખાઈ રહ્યા છો તે પણ મહત્વપૂર્ણ છે. જો તમે સબ્જી બનાવો છો તો તેમાં તમે તેલ કેટલું વધારે છે, ઓછું છે એ પણ જોવું રહેશે. સાથે જ તમે તળેલું ખાઈ રહ્યા છો, બાફેલું ખાઈ રહ્યા છો, શેકેલું ખાઈ રહ્યા છો, એ પણ તમારી વેઇટ લોસની જર્નીમાં ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. જી હા, જો તમે તળેલું ઘરનું ખાશો તો તે હેલ્ધી નહીં રહે, કારણ કે એની અંદર એક્સેસ પ્રમાણમાં તેલ હોય છે.
તેની બદલે તમારે હોમમેડ ખાવાનું છે અને દિવસમાં તમારે કમસે કમ ત્રણથી ચાર નાના મીલ લેવાના છે. એટલે કે તમે બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર, આ ત્રણ મીલ અને વચ્ચે મિડ મોર્નિંગ અને મિડ ઇવનિંગ નાના મીલ લઈ શકો છો. આનાથી શું થશે? તો આનાથી એ થશે કે દિવસભર તમે ભૂખ્યા નહીં રહો, ક્રેવિંગ નહીં થાય. થોડા સમયે થોડું થોડું તમે ખાધું હશે તો જે તમે ખાધું હશે એ તમારી એનર્જીમાં કન્વર્ટ થશે, નહીં કે ફેટમાં. એટલા માટે તમે દિવસભર ખાવા છતાં પણ તમારા વજનને કંટ્રોલમાં રાખી શકશો. અને સાથે જ હું તમને એ પણ કહી દઉં કે તમે જે મીલ લઈ રહ્યા છો ત્યારે ધ્યાન એ રાખજો કે તમે જે પણ ખાવશો ત્યારે આપણું જે પેટ છે તેનો ચોથો ભાગ ખાલી રાખવાનો છે. એટલે તમને ભૂખ લાગી હોય ચાર રોટલીની તો તમે ત્રણ રોટલી ખાઓ, ત્રણ રોટલીની ભૂખ હોય તો બે રોટલી ખાઓ. એનાથી એ થશે કે તમે ખાઈ પણ શકશો અને સાથે તમે આરામથી તેને પચાવી પણ શકશો અને તે તમારી એનર્જીમાં પણ કન્વર્ટ થશે. અને આ તમામ ઉપરાંત ખૂબ મહત્વનું છે, દિવસમાં ઓછામાં ઓછા અડધોથી પોણો કલાક તમારે એક્સરસાઇઝ કરવાની છે. એક્સરસાઇઝ માટે એવું બિલકુલ નથી કે તમારે જીમમાં જવું પડશે અથવા તો ઘરે ભારે વજન ઉપાડવાનું છે. તમે તમને જો ડાન્સ ગમતો હોય તો ડાન્સ કરી શકો છો, એ ના ગમતો હોય તો તમે ચાલવા જઈ શકો છો, તમે દોડી શકો છો, સાયકલિંગ કરી શકો છો, સ્વિમિંગ ગમતું હોય તો એ કરી શકો છો, અથવા તમને જે પણ સ્પોર્ટ્સ પસંદ હોય એ કરીને પણ તમે ફિટ રહી શકો છો. એટલું જ નહીં, હું તમને એ પણ કહીશ કે જે લોકો વર્કિંગ વુમન છે અથવા તો જે હાઉસવાઈફ છે, એને જનરલી બંનેનો પ્રશ્ન એ હોય છે કે અમને સમય બિલકુલ નથી મળતો, તો એ લોકો પણ ઘરકામ કરીને પણ વર્કઆઉટ કરી શકે છે, ફિઝિકલી ફિટ રહી શકે છે. જો તમે આટલી વસ્તુ કરશો તો આરામથી તમારું વજન વધવાને બદલે ઘટવા માંડશે. અને હા, જ્યારે પણ જમવા બેસો ત્યારે મોટી પ્લેટ લેવાની બદલે નાની પ્લેટ લેવાનું રાખજો, જેથી તમને એક સેટિસ્ફેક્શન મળશે કે મારી ફ્લેટ પ્લેટ જે છે તે ભરેલી છે અને તેની અંદર કદાચ ખોરાક નાની પ્લેટ હોવાથી ઓછો હશે તો પણ તમે માનસિક રીતે પણ ફૂલ ફીલ કરી શકશો. અને સાથે જ તમારે બહારનું ખાવાનું એવોઇડ કરવાનું છે, વધારે પડતું ગળ્યું પણ એવોઇડ કરવાનું છે અને સમય કરતાં, એટલે કે જે આપણો સમય હોય છે, ડિનર તમે જનરલી અત્યારે દસથી અગિયાર વાગે લઈ રહ્યા હોય તો એનો સમય વધારીને નવ વાગ્યાનો કરી દો, જેથી પચવા માટે બેથી ત્રણ કલાકનો સમય મળી જાય અને તેને કારણે પણ તમે ફિટ રહી શકશો.
જો આટલી વસ્તુ કરશો તો ના માત્ર તમારું વજન ઘટવા માંડશે, તમે ખુશ પણ રહી શકશો અને સાથે ઘણા લોકો એવા હોય છે કે લાંબા સમય સુધી ભૂખ્યા રહી પછી ગમે તે ખાઈ લે છે અને તેને કારણે બીમારીઓ પણ ઘરમાં, આપણા શરીર રૂપી ઘરમાં આવવા માંડે છે, તે પણ અટકી જશે. એટલે હવે જ્યારે તમે ખાવા બેસો ત્યારે એવું ના વિચારતા કે મારે અત્યારનું હું નહીં જમું ને અને રાત્રે જમીશ ને એટલે મારું વજન વધવા માંડશે. એની બદલે એવું વિચાર કરજો કે હું થોડા થોડા ટાઈમે થોડું થોડું ખાઈશ ને તો હું ફિટ પણ રહીશ અને મારું વજન પણ કંટ્રોલમાં રહેશે અને હું ખુશ પણ રહીશ. કારણ કે આફ્ટર ઓલ આપણે જે કંઈ પણ કરી રહ્યા છીએ તે પોતાના માટે કરીએ છીએ, રાઈટ? એટલે બિલકુલ મન મારીને જીવવાનો કોઈ મતલબ નથી ને એ લાઈફસ્ટાઈલ તમે લાંબા સમય સુધી કેરી ફોરવર્ડ નહીં કરી શકો. લાઈફસ્ટાઈલ હંમેશા એવી અપનાવવી જોઈએ કે જે આપણે લાંબા સમય સુધી અપનાવી શકીએ અને તેનાથી આપણે ખુશ પણ રહી શકીએ. અને હા, સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે કે તમારે પૂરતી ઊંઘ લેવાની છે. જો તમે અપૂરતી ઊંઘ હશે તો તેને કારણે પણ તમારા શરીરમાં તેની અસર પડશે અને વજન કંટ્રોલ નહીં થાય. એટલે તમે ઓછામાં ઓછા સાત કલાક સૂવાનું રાખો, સાતથી આઠ કલાક ઊંઘ પ્રોપર છે. અને તેના માટે રાત્રે દસ સાડા દસ વાગે શક્ય હોય તો સૂઈ જવું. સવારે વહેલા ઉઠીને તમે ચાલવા જઈ શકો છો, જેનાથી તમારું એનર્જી લેવલ આપોઆપ વધી જશે. આજનો આ વીડિયો આપને કેવો લાગ્યો તે જણાવવાનું ભૂલશો નહીં. અને જે લોકો એવા છે કે જેને આ પ્રશ્ન છે, સમસ્યાઓ છે, ઓછું ખાઈએ છીએ, વજન તેમ છતાં વધી જાય છે, તે તમામ લોકો સાથે આ વીડિયો શેર પણ કરજો. અને હજુ સુધી આપે Fat Se Fit Tak ચેનલને લાઈક નથી કરી, સબસ્ક્રાઈબ નથી કરી, તો તે પણ કરી લેજો. આથી તમને આવા જ યુઝફુલ વીડિયો મળતા રહે. અને હા, બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી મારા જે પણ અપડેટ વીડિયો આવે તે સીધા આપણા આપના મોબાઈલ સ્ક્રીન પર આપ જોઈ શકો. ફરી મળીશ એક નવા વીડિયો સાથે. અત્યારે રજા આપશો. નમસ્કાર.